ઈદ છે એટલે રામાપીરની બીજ છે.
એવું છે તો આ બહુ પબ્લિક છે.
દીપકા જો, આ અમારી દીકરી છે કા દીકુ છે ને? એ જો.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં મજામાં જ. અમે પણ બધા મજામાં જ છે. અમે આશા રાખીએ છીએ કે બધા મજામાં જ છે ને તમારું અમારે એક નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હવાર થઈ ગયું છે અને અહીં ધોઈને આપણે બધા ફ્રેશ થઈ ગયા છે, ભાખરી પણ ખાઈ લીધી છે ને આજ તો થોડોક વહેલા ટાઈમ છે, હજી 8:30 નથી વાગ્યા. ને આજ તો સાગરભાઈ ઘરે છે, સુમિતભાઈ ને મારા કાકાને અહીંયા ગયો છે આજે. કાલના વિડીયોમાં એ મેલડીમાં આવ્યા હતા મારા કાકાના છોકરાને, તો બધા એને હારે વયો ગયો છે. રજા છે કે નહીં? તો સ્કૂલમાં રજા છે ને કાલે હતી હીરાવાળાની હડતાલ. તો આજે એમ ન્યૂઝમાં મેં જોયું હતું તો આજે હડતાલને કહેતા હતા વાત, પણ હવે જઈએ કારખાને, કેમ છે કેમ નહીં, ચાલુ છે કે રજા છે, તો તમને કારખાને. તો સાગરભાઈ આજ રજા છે.
જય માતાજી, જય મોગલમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? મજામાં છો? આજ તો છે ઈદ છે એટલે રામાપીરની બીજ છે.
એવું છે તો ભાખરી ખાઈ લીધી?
હા.
તો એણે સાર ભાખરી ખાઈ લીધી, મેં ખાઈ લીધી ને આજે હાસન બીજ છે, તો આજે તમને બીજના દર્શન કરાવીશું. કેમ?
બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં મજામાં છો? અમે પણ મજામાં છે. આજે બીજ છે અને આપણે પણ બીજ રહ્યા છે અને તમને પણ આજે બીજે રામાપીરની દર્શન કરાવવા અને આજ તો બીજું નોરતું છે. અને હાલો હવે આપણે કામ કરે રાખીએ.
તો કાંઈ નહીં મિત્રો, હું જાઉં કારખાને, જોઈએ ચાલુ છે કે બંધ છે, હું તો પાછા લઈ આવશું. તો હા, તો કાંઈ વાંધો નહીં.
તો અહીંયા તો કાંઈક છાવું છે. શું લાવ્યો વંશુ? જઈ હાબુ લાવ્યો છે અમારા માટે કા સુમિત?
હા, તમારે
હે ક્યાં દેખાતા વંશુ? જો વંશુ જો હાબુ લાવ્યો છે.
જો.
જો હાબુ લાવ્યો છે જો. હા, આ તો કેડબરી જેવા છે કા જેલી જેવા હાબુ છે. ઓ વંશુ લાવ્યો?
આપું.
હે હાબુ લાવ્યો છે.
આવવાનો. હા,
હે
કેટલો આવવાનો છે?
પૈસલ નાવાનો છે.
હા, ના કેટલા ભાઈ આવો છે?
જો ભાઈ પૈસલ હાબુ નાવાનો. હે
ના તે ના કુવા પીનો છે.
હે
ના તા આ જાય છે.
હે
કેતું
હા
જાઉં છે.
જો એ નાવાનો છે અને ઘસી ઘસી નાવાનો છે. કેમ મનસુભાઈ, મજા આવે ને?
કેચિંગ કચી.
હા, કચ્ચી કચ્ચી નાવાનું કેમ મજા આવે ને?
આ બધા પછી ઓડું હોય.
હે.
કેચું.
હા, હજી વંચુ પછી શું કરવાના? હાબુને શું કરવાનું છે?
પછી ભેગી જવો હતે.
મૂકી દેવાનો.
હા.
હે.
પછી આ ડબ્બો બધા આવે ને આમાં, તો એ અત્યારે ભેગી જવાનો.
હા. હે.
અત્યારનું કટાનું કાંઈ કટાનું.
હે.
હા.
પછી
પછી કાંઈ બીજું કાંઈ દબાઈ કચું બીજું ભાઈ જો માપુ છે ને પાછા ભાઈ કેટલું એ બોલે.
<laughs>
આ કિત્તર કચાનો કેટલા કચો આપ કચો.
જો ભરત ઘરે આવી ગયા છે હવે, ને હવે જવું છે રામાપીરના મંદિરે મારે દર્શન કરવા આજે. તો આપણે અત્યારે દર્શન કરી આવીએ અને ભરત પણ દર્શન કરી આવે. હા ભરત?
હા, જો આપણે હવે 8:30 8:45 જેવું થઈ ગયું છે ને આપણે કારખાનેથી આવી ગયા છે ને આજે છે ચૈત્ર મહિના બીજું નોરતું છે ને બીજે છે, એટલે આજ આપણે દર બીજે આપણે જઈએ છીએ દર્શન કરવા ને પ્રસાદી લેવા. તો આપણે પણ જઈએ ને તમને આજ આખો વિડીયો નથી બતાવવાનો, પણ તમે ખાલી દર્શન કરાવી દે ને પ્રસાદી બનાવી દે આપણે, કેમ કે ફૂલ બ્લોગ આપણે બનાવેલો છે એટલે ખાલી દર્શન તમને કરાવી દે. કેમ કે ટ્રાફિક બહુ હોય ને એટલે મજા ન આવે, અવાજ બધાનો આવતો હોય ને વિડીયોમાં બોલવાની કઈ મજા ન આવે, એટલે તમને દર્શન કરાવી દે બીજના રામાપીરના ને થોડું ઘણું એટલે બતાવી દેવું આપણે, તમે વિડીયો બનાવી રહેજો, બહુ મજા આવવાની છે. તો હવે અમે જઈએ મંદિરે. આજ બહુ પબ્લિક છે, મસ્ત મંદિર છે.
અમારે ઘરે મહેમાન ધુવીસ આવી છે, પણ ધુ જો ઘડિયાળ ખાય છે. કા ધુ, ધુ દેખાડ દો, ધુ ઘડિયાળ દેખાડ દો. આય આય, ના નાથી હામી દેખાડ દેખાડ બસ. જો ધુ આવી ગઈ અમારી ઘરે, પણ એના મમ્મીના સંપલા મૂકતી નથી, કોઈ લઈ કેમ જાતું હોય. કા ધુ, ધુ ટાટા કેતો ધુ, હાલો ફ્રેન્ડ કેતો, આમ કેતો હાલો કેતો, આમ આમ ધુ.
હવે હાલો એમ કે ટાટા.
હા જો આમાં ધુ બધાને ટાટા કહે છે. જો જો છોકરા બહાર રમે છે ને છોકરા બધા ઈસકો બનાવે એટલે રમે છે. આ મારા દેર છે, આ બીજા મારા દેર છે, આમાં દેરાણી ગણું તોય ને બેન ગણું તોય. ને આ અમારી છોકરી છે. કાધું દેખાય ને? મોઢું દેખાય મારું? મોઢું દેખાય ભાઈ? ભાઈ, આ અમારી ધુવિસા છે. ધુવો કા ધુવો. આ અમારી દીકરી છે કા દીકુ છે ને? એ ધુવો. આ સાગરનો દોસ્તાર છે ભવ્ય. કા ભવ્ય? ધુવીને હિસકા ખવડાવો છોકરાઓ.
આ છે ભાવેશ ને આ છે ધર્મેશ, બે જોડવા છે. તો જો આ છે ભાવેશભાઈ ને આ છે ધર્મેશભાઈ. તો આપણે ઘરે બેહવા આવ્યા છે. અને જો આ છે ધ્રુવિશા બેન, આ ભાવેશભાઈના છોકરી છે ને આ એના ઘરના છે. અને આ જો, એ ધ્રુવ, આ બાજુ જો, જો આ.
હાલે 100 રૂપિયા
તો આમ બધું છે, મહેમાન આવ્યા છે આજ.
ખાવાના છે.
તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. મહેમાન જાય છે, ટાટા. ઓય ટાટા, જો ટાટા કરે છે. ધ્રુવિશાબેન આવજો.
આવજો બધાય.
તમે આવી.
હા લ્યો, ફોટો પાડી દો.
પાડી લીધો, પાડી લીધો.
આવજો ધર્મેશભાઈ.
હા, લે આવજો તમે. તો જો બધા મહેમાન વી ગયા હવે. હા, બધું હરખું કરી નાખે. તો મિત્રો, 12:30 થવા આવ્યા છે. આપણે નીચેથી આવ્યા, ઉપર મોડું થઈ ગયું અને બધા સૂઈ ગયા છે. સાગરભાઈ ને સુમિતભાઈ ને બધા સૂઈ ગયા છે. જો આ સુમિતભાઈ એટલે સાગરભાઈ છે, સુમિતભાઈ ને આમ સૂતા છે સામે. તો બધા સૂઈ ગયા છે અને બહુ મોડું થઈ ગયું. તો હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જરાક સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે પણ મિત્રો નવા આવ્યા સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને સપોર્ટ કરજો. વિડીયોમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો. તો તમારા બધી કોમેન્ટના જવાબ પણ અમે દેવું. તો બધા મિત્રોને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.